જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે એક સમયે વઢવાણમાં આવેલ તાલુકદારી ગરાસિયા સ્કૂલ વિશેની. કોઈકે તો એમ પણ કહેલ કે ભારતીય શિક્ષા પ્રણાલી, ઇતિહાસ, સંસ્કૃતિ અને પરંપરાનો અંગ્રેજોને નાશ કરવાનો હેતુ હતો. પરંતુ જ્યારે આજે આપણે રાજકુમાર કોલેજ રાજકોટ, ટીજી સ્કૂલના દફતરો તપાસીએ, એનો અભ્યાસ કરીએ, તો એમાંથી ઘણું નવું જાણવા મળે છે કે તેમની વ્યવસ્થા કેવી હતી, તે શાસકોમાં શિક્ષણ વધે તે માટે કેટલા કેટલા ઉમદા પ્રયત્નો કરતા હતા, જેના આધારો આપને અહીં બતાવ્યા છે. કર્નલ ઈવી સ્ટેસે 1879માં વિચાર કરેલો કે આ પ્રાંતના તાલુકદારો અને ગરાસિયાઓની શૈક્ષણિક પછાત સ્થિતિ જોઈને તેના કુમારો માટે એક સ્થાળા સ્થાપવાનું કહ્યું. આ સંસ્થા 75,000થી 80,000ના ફંડ ફાળાથી, રાજાઓના સહકારથી ઊભી થઈ હતી. આ સંસ્થાનું મુખ્ય મકાન માર્ચ 1880માં બંધાવવાનું શરૂ થયેલ અને કર્નલ એલસી બાર્ટન પોલિટિકલ એજન્ટના સમયમાં 30 એપ્રિલ 1881ના રોજ તે પૂર્ણ થયેલ. આ સંસ્થાની ડિઝાઇન એન્જિનિયર આર્કિટેક્ટ એવા આર.બી. બૂથે કરી હતી. તાલુકદારી સ્કૂલનું ઉદ્ઘાટન 20 જૂન 1881ના રોજ કરવામાં આવ્યું હતું. બરોડા ખાતેની એંગ્લો વર્નાક્યુલર સ્કૂલના હેડમાસ્ટર મિસ્ટર સ્ટ્રીપને ટીજી કોલેજના પ્રથમ પ્રિન્સિપાલ બનાવાયા. આમાં શરૂઆતના વર્ષે 12 કુમારો દાખલ થયા હતા અને પછીથી 20થી 66 સુધીની સંખ્યા ઝાલાવાડ પંથકના તાલુકદારોના કુમારોની રહી હતી. ઓછી સંખ્યાનું કારણ તાલુકદારો પોતાના કુમારોને શિક્ષણ આપવા ખુશ નહોતા. તેના પર દબાણ કરવું પડેલ અને વારંવાર કહેવું પડેલ. તાલુકદારોની જૂની રૂઢિ અને પૂર્વગ્રહો અને શંકા કુશંકા રાખતા હતા કે કદાચ આપણા કુમારને ત્યાં કંઈ થઈ જાય તો, દગો થાય તો, તેમને ત્યાં ખાવા પીવાનું સારું ન મળે તો શું કરવું, આવો ડર રાખતા. આ સંસ્થાના મુખ્ય મકાનની સામે મિસિસ સ્ટ્રીપ સ્મારકનું ખાતમુહૂર્ત ધાંગધ્રાના શાસક સર ઘનશ્યામસિંહજીએ 31 ઓગસ્ટ 1814ના રોજ કર્યું હતું. આ શાળાના જૂના વિદ્યાર્થીઓએ પહેલા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબના ધર્મપત્ની મિસિસ ઈવા સ્ટ્રીપ પ્રત્યેના પોતાના સ્નેહ અને આભારની લાગણીથી બંધાવી આપેલ, તેમનું નામ રાખેલ, જેનું ઉદ્ઘાટન ઝાલાવાડ પ્રાંતના political agent Colonel W. MP. Wood સાહેબના પત્ની મિસિસ વુડના હસ્તે 7 ફેબ્રુઆરી 1920ના રોજ કરવામાં આવ્યું હતું, જેનું નામ રખાયું મિસિસ સ્ટ્રીપ મેમોરિયલ હોલ. આ મકાનનો નકશો ધાંગધ્રા સ્ટેટના એન્જિનિયર મિસ્ટર હરિલાલ વર્ધમાન મોદીએ કર્યો હતો અને એની દેખરેખ હેઠળ કામ કરવામાં આવ્યું હતું. કાઠિયાવાડના પોલિટિકલ એજન્ટોએ હંમેશા આ સંસ્થામાં ઊંડો રસ લીધો અને પ્રાંતના વડાઓએ ઉદારતાથી તેને સમર્થન આપ્યું હતું. ભાવનગરના સ્વર્ગસ્થ મહારાજા સાહેબ સર તખ્તસિંહજીએ 10 રૂમના 2 બ્લોકના નિર્માણ માટે રૂપિયા 10,000 ભેટ આપ્યા હતા અને જૂનાગઢના સ્વર્ગસ્થ નવાબ સાહેબે 8 રૂમના એક બ્લોક માટે રૂપિયા 8,000 આપ્યા હતા. વઢવાણના સ્વર્ગસ્થ ઠાકોર સાહેબ બાલસિંહજીએ ગરીબ ગરાસિયાના છોકરાઓ માટે વાર્ષિક રૂપિયા 250ની દરેકની 4 શિષ્યવૃત્તિઓ આપી હતી. વઢવાણમાં આ સંસ્થા ખુલી પછી દર વર્ષે નાના નાના દેશી રજવાડાઓ પાસેથી શિક્ષણ લેવા લાયક કેટલા કુમારો છે તેની યાદી થાણદારો પાસે ફરજિયાત મંગાવાતી. આ યાદી મેળવવા થાણદાર વારંવાર રાજાઓને પત્રો લખતો કે તમે ક્યારે સત્વરે માહિતી પૂરી પાડો છો. જે કુમારોને કોલેજમાં દાખલ કરી દીધા હોય તે વેકેશન બાદ કે વચ્ચેથી અભ્યાસમાંથી નીકળી જાય તો તેમને તરત જ ખુલાસા પૂછવામાં આવતા કે કોઈ કેમ કુમાર ભણવા આવ્યા નથી, કારણ જણાવો. જો કોઈ તાલુકદાર ફી બાબતે અસમર્થતા દાખવે તો લેણી રકમે પણ કુમારનું શિક્ષણ ચાલુ રખાતું હતું.
આણંદપુર તાલુકાના જેઠસુર ખાચરે જવાબ લખેલ કે અમારો તાલુકો મજમુ છે, અડધામાં હું અને અડધામાં અમરા વિસામણ છે અને 4000ની ઉપજ છે, તેમાં 330નું ખર્ચ થાય છે, તો હું કુમારને વુડ હોસ્ટેલમાં ભણાવી શકતો નથી. જો તેનો ખર્ચ મજબૂમાંથી કરવાનો હોય તો હું કુંવરને ભણવા મોકલીશ. આ કોલેજમાં ધર્મના કોઈ ભેદ નહોતા. હિન્દુ મુસ્લિમ બંને વર્ગના કુમારો સાથે ભણતા હતા. આ હોસ્ટેલનું નામ વુડ હોસ્ટેલ હતું. તેના વડાને મુ સાહેબ કહેવામાં આવતા અને વિદ્યાર્થીઓમાં તેમનું અનેરું માનપાન અને આદર રહેતું હતું. 1927માં વાર્ષિક પરીક્ષામાં 54 કુમારો બેઠા હતા, જેમાંથી 9 પાસ થયા અને 36ને ઉપલા વર્ગમાં ચડાવવામાં આવ્યા હતા. 9 કુમારોને અજમાયશ ઉપર બીજા વર્ગમાં બેસાડવામાં આવેલ. 1927માં મેટ્રિકની પરીક્ષામાં એક કુમારને મોકલવામાં આવેલ. તે 5માંથી 3 વિષયમાં જ પાસ થયા હતા. આ સંસ્થામાં સ્કાઉટિંગ, ક્રિકેટ, ટેનિસ, હોકી અને ફૂટબોલની રમતો રમાડવામાં આવતી હતી. 1928માં લખતર ઠાકોર સાહેબ કરણસિંહજી નામનો મેડલ, જેની કિંમત 100 હતી, તે લીમડાના રણજીતસિંહજીને મળેલ. લીમડી ઠાકોર સાહેબ તરફથી અપાતો વુડ ગોલ્ડ મેડલ મેંગણીના મોહનસિંહજીને મળેલ. અંગ્રેજી વિષયની પ્રવીણતામાં અપાતા વઢવાણ ઠાકોર સાહેબ તરફથી મળતા મેકોનકીના 2 ઇનામો લીમલીના અજીતસિંહજી તથા લીમડાના રણજીતસિંહજીને મળેલ. મોનિટરના ઇનામો મેંગણીના કુમાર મોહનસિંહજી અને લોધિકાના વિજયસિંહજીને મળેલ. 2 કુમારો ઇમ્પિરિયલ કેડેટ કોર્પ્સમાં જોડાયા હતા, છોટા ઉદેપુરના રાયસિંહજી અને લાલિયાદના કેસરીસિંહજી. 1928માં આ સંસ્થાનો 44મો મેળાવડો યોજાયો હતો. વાર્ષિક મેળાવડામાં કુમારોના પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવામાં આવતા, તાલુકદાર સાહેબોને પણ મોકલવામાં આવતા. હિન્દુ કુમારોને મંદિરમાં અને મુસ્લિમ કુમારોને સિવિલ સ્ટેશનમાં આવેલી મસ્જિદમાં એક માસ્તરના હવાલે જવાની મંજૂરી અપાતી હતી.
તાલુકદારી ગરાસિયા કોલેજમાં કુમારો ભણવા ન જાય કે ખોટી રજા ભોગવે કે ગેરલાયક વર્તન કરે તો કહેતા કે આવા જાગીરદારને અખત્યાર ભોગવવા દેવો કે કેમ તે સવાલ આવે છે. બ્રિટિશરો રાજકુમારો ભણે એના માટે ખૂબ જ કડકાઈનું ધોરણ અજમાવતા રહ્યા હતા એમ જણાય છે. પરંતુ તાલુકદારના કુમારોને ભણવામાં બહુ રસ નહોતો, તેથી 66થી વધુ સંખ્યા ક્યારેય થઈ નહીં. મોટે ભાગે 50 આસપાસ જ કુમારો આટલું દબાણ કરવા છતાં ભણવા આવતા હતા. આ સંસ્થામાં ફીનું ધોરણ તાલુકદારની આવક મુજબ રહેતું. જેમની જેવી આવક એ મુજબ ફી લેવામાં આવતી હતી. આ સંસ્થાનું સંચાલન ઝાલાવાડ પ્રાંતનો પોલિટિકલ એજન્ટ કરતો હતો. તેના હિસાબો ડેપ્યુટી આસિસ્ટન્ટ પોલિટિકલ એજન્ટ રાખતો હતો. આ સંસ્થામાં તમામ કુમારોને અંગ્રેજી જ બોલવું પડતું. કુમારો ભાંગ્યું તૂટ્યું અંગ્રેજી બોલતા. આ કોલેજમાં બહારથી પણ કુમારો દૂધરેજ, સાયલા વગેરે ઠેકાણેથી ભણવા આવતા, જેને ડેઇલી બોય તરીકે ઓળખવામાં આવતા હતા. જો કોઈ કુમાર ગાય, ભેંસ કે ઘોડો રાખવા ઈચ્છે તો પણ અહીં રાખવા દેતા. કોઈ કુમારો લાડકા હતા, તે ઘરના દૂધ વિના ન રહેતા, તે બહાર ગાય ભેંસ પણ રાખતા હતા. આણંદપુર દરબાર શ્રી જેઠસુર ખાચરના ખરખરે ટીજી કોલેજના પ્રિન્સિપાલ એ.એસ. ટ્રીપ પણ આવેલ અને ટોપી પછાડી બોલેલ કે જેઠસુર Khachar, તમારે નહોતું મરવું. જેઠસુર ખાચરના માનીતા માણસ અલ્લીભાઈને પ્રિન્સિપાલ સ્ટ્રીપ વઢવાણ લઈ ગયેલ અને ત્યાં પટાવાળામાં રાખેલ. આ ઘટના એમ બતાવે છે કે કોલેજના પ્રિન્સિપાલ સાથે વિદ્યાર્થીઓને કેવો ગાઢ સંબંધ બંધાતો, જેથી કુમાર ગુજરી જતા ખરખરે પણ આવેલ જણાય છે. અહીં અભ્યાસ કરતા કુમારોને એવું શીખવાડાતું કે અમે હર મેજેસ્ટ્રીની સરકાર પ્રત્યે અમારી ઊંડી વફાદારીની ભાવના વ્યક્ત કરીએ છીએ. તેમના સંરક્ષણને કારણે અમે એક વર્ગ તરીકે આપના અસ્તિત્વના ઋણી છીએ. બસ આ બ્રિટિશરોનો ફાયદો અને સ્વાર્થ હતો, બાકી બધું સારું. હાલ આ ઐતિહાસિક બિલ્ડિંગ હજુ તાલુકદારોના કુમારોના શિક્ષણ મંદિરની યાદ અપાવતી ઊભી છે, પણ તેનો ઇતિહાસ આજે બહુ ઓછા લોકો જાણતા હોય, ખરું ને?
આ બિલ્ડિંગ આજે પોલીસ વિભાગ પાસે છે, જ્યાં તેમની કચેરી કાર્યરત છે. આટલા આધારો અને ડોક્યુમેન્ટ જોયા પછી શું એમ નથી લાગતું કે બ્રિટિશરો કુમારોને ભણાવવા કેટલું ધ્યાન રાખતા, દબાણ કરતા, માહિતી પૂછતા, પણ નાના તાલુકદારોને જોઈએ એવો શિક્ષણ તરફ રસ નહોતો અને થોડી આળસ અને બેદરકારી જણાય છે.